નમસ્કાર ફ્રેન્ડ, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આ વિડીયોમાં વન સંરક્ષણ વિશે મોડેલ પેપર. આપને સૌથી પહેલાં એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો અમારી ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય. અને હવે આપણે જોઈશું મોડેલ પેપર.
ક્વેશ્ચન એક, કલ્યાણ રાજ્ય એટલે શું? તો જવાબ આવશે જરૂરિયાત નાગરિકોને તેમના હકની રૂએ સહાયતા કરવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન, જનની સુરક્ષા યોજના સાથે શું જોડાયેલું છે? તો સગર્ભા સ્ત્રીને પ્રસૂતિ સહાય આપવી. ત્યારબાદ જોઈએ પોકાર અભિયાન કેમ શરૂ કરવામાં આવ્યું છે? તો પર્યાવરણની સુરક્ષા કરવા માટે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, સુનામી શબ્દમાં સુનો અર્થ શું થાય છે? સુનો અર્થ થાય છે બંદર. નેક્સ્ટ, ટક્કર પટ્ટી એ કઈ રમતનો શબ્દ છે? કબડ્ડી. પ્રશ્ન નંબર છ, મૂત્રાશયનું મુખ્ય કાર્ય શું છે? લોહી શુદ્ધ કરવાનું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન સાત, કેગના વડાને કેન્દ્રમાં મહાનિયંત્રણ અને હિસાબ પરીક્ષક કહેવાય છે, તો રાજ્યમાં તેમને શું કહેવાય છે? મુખ્ય હિસાબ અધિકારી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, ભારતના ચૌદમા એટર્ની જનરલ કોણ છે? તો ચૌદમા એટર્ની જનરલ મુકુલ રોહતગી. પ્રશ્ન નંબર નવ, તમિલનાડુનું કયું શાસ્ત્રીય નૃત્ય એ જાણીતું છે? ભરતનાટ્યમ. ત્યારબાદ જોઈએ ભૂકંપને લગતી બાબતોને અભ્યાસને શું કહેવામાં આવે છે? તો સિસ્મોલોજી. પ્રશ્ન અગિયાર જોઈએ, બરડીપાડા અભયારણ્ય એ કયા જિલ્લામાં આવેલું છે? તો ડાંગ જિલ્લામાં. સીસુ, તાંબુ અને જસત એ કયા જિલ્લામાંથી મળી આવે છે? બનાસકાંઠા જિલ્લામાંથી. પ્રશ્ન નંબર તેર જોઈએ, ધાતુ પીગાળવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ફ્લોરસ્પાર. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન કે એસિડ વર્ષામાં પીએચનું પ્રમાણ એ કેટલું હોય છે? તો પાંચ પોઈન્ટ ને છથી વધારે હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઓગણીસો ત્રાણુંમાં મહારાષ્ટ્રના કયા વિસ્તારમાં વિનાશકારી ભૂકંપ આવેલો? કયા વિસ્તારમાં? લાતુર, option D. ભારતના કયા રાજ્યમાં સુંદરીના વૃક્ષો એ વધુ આવેલા છે? પશ્ચિમ બંગાળમાં.
પ્રશ્ન સત્તર જોઈએ, નીચેનામાંથી કઈ અધાતુમય ખનિજ નથી? તો પ્લેટિનમ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કોનો ઉપયોગ રેડિયો, ટેલિફોન, વિમાન, ગ્રામોફોન અને ધ્વનિ શોષક પડદા બનાવવા માટે થાય છે? કોનો? અબરખનો. ઓપ્શન બી એ સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન એ ક્યાં આવેલું છે? કર્ણાટક રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન વીસ, ચાના ઉત્પાદનમાં ભારત એ કયા ક્રમે છે? તો ભારત છે પ્રથમ ક્રમે વિશ્વમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વર્તમાનપત્રમાં વપરાતો કાગળ એ ક્યાં બને છે? નેપાનગર ખાતે બને છે. ત્યારબાદ જોઈએ, દુષ્કાળ ભારત સરકારના કયા વિભાગ હેઠળ આવે છે? તો દુષ્કાળ આવે છે ખેતીવાડી વિભાગ હેઠળ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કડાણા બંધ એ કઈ નદી પર આવેલો છે? તો કડાણા બંધ આવેલો છે મહી નદી પર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નોકર, નોકરાણી, પટેલ, તો ક્વેશ્ચન માર્ક છે, શું જવાબ આવશે? પટલાણી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પચીસ, ગોર વિના એ મોરો કંસાર, માતા વિના સૂનો સંસાર, અલંકાર ઓળખાવો. તો કયો જવાબ આવશે? દ્રષ્ટાંત અલંકાર બનશે. ત્યારબાદ જોઈએ આપણે ઉપમાન કરતા ઉપમેય, જેમાં ચડિયાતું હોય તે કયો અલંકાર બને છે? તો તે અલંકાર બને છે વ્યતિરેક. ત્યારબાદ જોઈએ સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મરે, આ છંદ એ કયો છે? અનુષ્ટુપ છંદ છે. ત્યારબાદ જોઈએ પાણી પહેલાં પાર બાંધવી એ કહેવત સમજાવો. તો દીર્ઘ દ્રષ્ટિ વાપરવી. ક્વેશ્ચન છે ઓગણત્રીસ નંબર, જીભ ન ઉપડવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો જવાબ આવશે વાત કરતા ખચકાટ અનુભવવો. ત્યારબાદ જોઈએ સાયલન્સ પ્લીઝ ના સર્જક કોણ છે? આઈ કે વીજળીવાળા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિશ્વ હિન્દી દિવસ એ ક્યારે મનાવાયો? તો જવાબ આવશે દસ જાન્યુઆરી. ઓપ્શન એ એ સાચો જવાબ છે, વિશ્વ હિન્દી દિવસ દસ જાન્યુઆરી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બત્રીસ, ગુજરાતના કેટલા વિસ્તારને વન વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવેલો છે? નવ પોઈન્ટ ને સડસઠ ટકા વિસ્તારને. ત્યારબાદ જોઈએ ગુજરાતમાં કેટલા પ્રકારના જંગલો જોવા મળે છે? ચાર પ્રકારના જંગલો જોવા મળે છે. પેન ડ્રાઈવની મેમરી એ કેવા પ્રકારની મેમરી છે? Flash memory.
પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ કે વાઇલ્ડ લાઇફના સંરક્ષણ માટે કેન્દ્ર સરકારે કયા વર્ષમાં એક્ટ પસાર કર્યો? કયા વર્ષમાં? ઓગણીસો ને બોતેરમાં. ત્યારબાદ જોઈએ જે એફ એમનું પૂરું નામ જણાવો, તો જોઈન્ટ ફોરેસ્ટ મેનેજમેન્ટ. ત્યારબાદ જોઈએ બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? બે અંક હોય છે. સીપીયુનું પૂરું નામ જણાવો, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. અને એક બાઇટ એટલે કેટલા બીટ થાય છે? આઠ બીટ થાય છે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ ચાલીસ નંબર, એક એમબી એટલે કેટલા કેબી થાય? એક હજાર અને ચોવીસ કેબી થાય. ત્યારબાદ જોઈએ સામાન્ય રીતે હેલ્પ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? F one. ત્યારબાદ જોઈએ સીડીનું પૂરું નામ જણાવો, તો કોમ્પેક્ટ ડિસ્ક. એક નોટિકલ એટલે કેટલા માઇલ થાય? એક પોઈન્ટ અને આઠસો ને બાવન. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, લોકસભામાં જીરો કલાકની મર્યાદા કેટલી છે? તો નિશ્ચિત નથી. ત્યારબાદ જોઈએ ભારતમાં સ્થપાયેલું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? કોર્બેટ નેશનલ પાર્ક ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર છેતાલીસ આપણે જોઈએ પ્રાણીઓના રહેઠાણ સંબંધિત વર્તણૂકના અભ્યાસને શું કહે છે? ઇથોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન સુડતાલીસ જોઈએ કયું પક્ષી ઉડી શકતું નથી? પેંગ્વિન. ત્યારબાદ જોઈએ ચેરના જંગલ એ ક્યાં આવેલું છે? ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું છે. વૃક્ષો કેવી સંપત્તિ છે? રાષ્ટ્રીય સંપત્તિ છે. વિશ્વ ઓઝોન દિવસ એ ક્યારે ઉજવાય છે? સોળ સપ્ટેમ્બરના દિવસે વિશ્વ ઓઝોન દિવસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર એકાવન, ડૉક્ટર સલીમ અલીનું નામ એ શાના માટે જાણીતું છે? પક્ષીવિદ તરીકે જાણીતું છે. ગુજરાતમાં કેટલા પક્ષી અભયારણ્યો આવેલા છે? તો ગુજરાતમાં પાંચ પક્ષી અભયારણ્ય આવેલા છે. ભારતનું રાષ્ટ્રીય જલીય જીવ કયું છે? તો રાષ્ટ્રીય જળચર પ્રાણી છે ડોલ્ફિન માછલી. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર ચોપન, સૌથી ઝડપી દોડતું પક્ષી એ કયું છે? શાહમૃગ છે. પ્રશ્ન નંબર પંચાવન, એન્ટોમોલોજી શું છે? તો કીટકો અને જંતુઓનો અભ્યાસ કે જેને કહેવામાં આવે છે એન્ટોમોલોજી. પ્રશ્ન નંબર છપ્પન, પક્ષીઓના અભ્યાસને શું કહે છે? ઓર્નિયોલોજી.
પ્રશ્ન નંબર સત્તાવન, ભારતમાં જંગલોનું પ્રમાણ એ કેટલા ટકા છે? ત્રેવીસ પોઈન્ટ ને ત્રણ ટકા છે. પ્રશ્ન અઠ્ઠાવન, કાવેરી જળ વિવાદ એ કયા બે રાજ્યો વચ્ચેનો છે? તામિલનાડુ અને કર્ણાટક રાજ્ય વચ્ચે. ત્યારબાદ જોઈએ, વાયુ પ્રદૂષણનું કુદરતી કારણ કયું છે? તો જ્વાળામુખી. ત્યારબાદ જોઈએ, ભારત તે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ એ ક્યારે બનાવી? ઓગણીસો ને છ્યાસીમાં. પ્રશ્ન નંબર એકસઠ, કિરણોત્સર્ગ પ્રદૂષણને લીધે કયો રોગ થાય છે? કેન્સર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્રત્યેક રાશિમાં કેટલા નક્ષત્રો આવે છે? સવા બે. ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? રવિશંકર મહારાજ. ગુજરાતનો નેનો કાર બનાવવાનો પ્લાન્ટ એ ક્યાં આવેલો છે? સાણંદ ખાતે આવેલો છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Civil hospital, Ahmedabad. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છાસઠ, ઉમાશંકર જોશીનું ઉપનામ જણાવો. વાસુકી. પ્રશ્ન નંબર સડસઠ, દુનિયાની સૌથી મોટી રિફાઇનરી ક્યાં આવેલી છે? જામનગર ખાતે આવેલી છે. પ્રશ્ન નંબર અડસઠ, કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં કઈ યોજના છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં મોટો ગણાય છે? કચ્છ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સિત્તેર કે સંસ્કૃત વ્યાકરણના પિતા કોને કહેવામાં આવે છે? પાણિની. પ્રશ્ન નંબર એકોતેર જોઈએ, સોલા ભાગવતની સ્થાપના એ કોણે કરી હતી? કૃષ્ણનગર શાસ્ત્રીએ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બોતેર, મુસ્લિમ માસનો સૌપ્રથમ મહિનો કયો હોય છે? મહોરમ. પ્રશ્ન નંબર તોતેર કે શહીદે આઝમ એ કોણ ગણાય છે? સુખદેવ ગણાય છે. વનરાજને સૌપ્રથમ કોની સાથે મૈત્રી થઈ? અણહિલ ભરવાડ સાથે. પ્રશ્ન નંબર પંચોતેર, સોલંકી વંશનો પ્રતાપી રાજા કોણ હતો? સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન નંબર છોતેર, ડાંગની દીદી તરીકે કોણ ઓળખાય છે? પૂર્ણિમાબેન પકવાસા. ત્યારબાદ જોઈએ, ભારતમાં ખાલસા નીતિનો અમલ કોણે કર્યો? ડેલહાઉઝીએ કર્યો. પ્રશ્ન નંબર ઇઠ્યોતેર, ભારતમાં પ્રથમ કન્યા શાળા ક્યાં શરૂ થઈ? કોલકાતા ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે જલિયાવાલા બાગ એ ક્યાં આવેલો છે? અમૃતસર ખાતે આવેલો છે. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત એ કયા દેશમાં થઈ? ઇંગ્લેન્ડમાં થઈ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર એટી વન, શિવાજીના ગુરુ કોણ હતા? સ્વામી રામદાસ હતા. પ્રશ્ન નંબર બ્યાસી, ભારતમાં સનદી સેવાની શરૂઆત કોણે કરી હતી? લોર્ડ કોર્નવોલિસે. પ્રશ્ન નંબર ત્યાસી, ટેલિફોનની શોધ કોણે કરી? Graham Bell.
પ્રશ્ન નંબર ચોર્યાસી કે શેર એ પંજાબ તરીકે કોણ ઓળખાય છે? લાલા લજપતરાય. ત્યારબાદ જોઈએ સત્યશોધકના પ્રણેતા કોણ હતા? જ્યોતિબા ફૂલે. બ્રહ્મોસ મિસાઇલનું નામ એ કયા બે દેશની નદીઓ પરથી રાખવામાં આવેલું છે? ભારત અને રશિયાની. ત્યારબાદ જોઈએ મોબાઈલ નંબર પોર્ટેબિલિટીની સુવિધાનો પ્રારંભ એ કયા રાજ્યમાં સૌપ્રથમ થયો હતો? હરિયાણા રાજ્યમાં થયો હતો સૌપ્રથમ. ત્યારબાદ જોઈએ એટી એટ, શાંત સવારની ભૂમિ એ કોને કહેવામાં આવે છે? કોરિયા દેશ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે કાચીન પહાડી એ ભારતની કયા દેશ સાથેની સરહદ નિર્માણ કરે છે? કયા દેશ સાથે? મ્યાનમાર સાથે. ઓપ્શન બી એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સરંગ પ્રથમ દસ એકી નંબરનો સરવાળો કેટલો થશે? તો સો. ત્યારબાદ જોઈએ દસ માણસ દસ દિવસમાં દસ ખાડા ખોદે છે, તો એક માણસ એક ખાડો ખોદતા કેટલા દિવસમાં? તો દસ દિવસમાં ખોદી શકે છે તે. ક્વેશ્ચન છે, રિઝર્વ બેંકના હાલના ગવર્નર કોણ છે? તો હાલના ગવર્નર છે ભારતીય રિઝર્વ બેંકના શક્તિકાંત દાસ અને તે પચીસમા નંબરના ગવર્નર છે, જ્યારે ઉર્જિત પટેલ એ ચોવીસમા નંબરના ગવર્નર હતા. પ્રશ્ન ત્રાણું, ગ્રામ પંચાયતની ચૂંટણીનો નિર્ણય એ કોણ કરે છે? રાજ્ય સરકાર કરે છે. ત્યારબાદ જોઈએ રીમ શબ્દ શેની માટે વપરાય છે? કાગળ માટે વપરાય છે. શુદ્ધ પાણીનો પીએચ કેટલો હોય છે? સાત હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છન્નું, એક ગેલન બરાબર કેટલા લીટર થાય છે? તો ચાર પોઈન્ટ અને પાંચ લીટર થાય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર સત્તાણું, કઈ સંખ્યાને સાત વડે ગુણીને સાત ઉમેરતા છપ્પન આવે છે? તો તે સંખ્યા છે સાત. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, વિશ્વની સૌથી મોટી બેંક કઈ છે? તો બેંક ઓફ ટોકિયો. અને બંધારણમાં કેટલા પ્રકારની કટોકટી છે? ત્રણ પ્રકારની કટોકટી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન સો, વન મહોત્સવનો પ્રારંભ એ કોણે કર્યો હતો? તો કમા મુનશીએ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આપના માટે હેલ્પફુલ લાગે તો કોમેન્ટ પણ કરજો. અને હવે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયનો વિકાસ કોને કર્યો હતો? અહીં ત્રણ ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.